દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના વાસિયા સ્ટેશને બે ST બસો સામસામે આવી જતા અકસ્માત સર્જાયો છે. વહેલી સવારે વાદળછાયા વાતાવરણ તેમજ ધોધમાર વરસાદ વચ્ચે આ બસો સામસામે આવી જતા અકસ્માત સર્જાયો હતો. આ ઘટના વાસિયા પિકઅપ સ્ટેન્ડની છે, જ્યાં દાહોદ લુણાવાડા લોકલ બસ તેમજ દાહોદ ભુજ એક્સપ્રેસ બસ આ બંને વાસિયા પિકઅપ સ્ટેન્ડ પાસે સામસામે આવી હતી અને બંને જોશભેર અથડાતા તેમાં બંને ગાડીઓના કાચ ફૂટી જવા પામ્યા હતા. આ ઘટનામાં બંને ગાડીઓના ચાલકને ઈજાઓ પહોંચતા તેમને 108 મારફતે સામૂહિક આરોગ્ય કેન્દ્ર સંજેલી ખાતે ખસેડવામાં આવ્યા હતા. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના વાસિયા સ્ટેશને બે ST બસો સામસામે આવી જતા અકસ્માત સર્જાયો છે. વહેલી સવારે વાદળછાયા વાતાવરણ તેમજ ધોધમાર વરસાદ વચ્ચે આ બસો સામસામે આવી જતા અકસ્માત સર્જાયો હતો. આ ઘટના વાસિયા પિકઅપ સ્ટેન્ડની છે, જ્યાં દાહોદ લુણાવાડા લોકલ બસ તેમજ દાહોદ ભુજ એક્સપ્રેસ બસ આ બંને વાસિયા પિકઅપ સ્ટેન્ડ પાસે સામસામે આવી હતી અને બંને જોશભેર અથડાતા તેમાં બંને ગાડીઓના કાચ ફૂટી જવા પામ્યા હતા. આ ઘટનામાં બંને ગાડીઓના ચાલકને ઈજાઓ પહોંચતા તેમને 108 મારફતે સામૂહિક આરોગ્ય કેન્દ્ર સંજેલી ખાતે ખસેડવામાં આવ્યા હતા.